મારું નામ નિખિલ મહેશ્વરી છે ઘણા સમય વર્ષોથી આ પદ્ધતિ અને આ સિસ્ટમ સાથે હું જોડાયેલો છું એકચ્યુલી બહુ જ લાંબા જે રીતે આહાર પદ્ધતિ છે એ આહાર પદ્ધતિ મેં અપનાવી છે બે હજાર સત્તરમાં મને બ્લડ કેન્સર ડિટેક્ટ થયો હતો આ જ રીતે જ જે પૂર્વીનો થયો છે એ રીતે જ મને બ્લડ કેન્સર હતું સતત માથું દુખે તાવ આવે ઘણી બધી તકલીફો રહેતી સ્પાઇનલમાં પ્રોબ્લેમ્સ આવ્યા એટલે હું વિકાસ ગઢવી છે એમનો મેં સંપર્ક કર્યો એ બધા સીબીસી રિપોર્ટ કરાવ્યા અને મને કીધું કે આ છે હું બોન મેરો તારો કરાવવો પડે એટલે અમદાવાદ કેન્સર હોસ્પિટલ છે સિવિલ હોસ્પિટલ ત્યાં જઈને મારું બોન મેરો ટેસ્ટ કરાવ્યું અને બોન મેરોમાં પણ પોઝિટિવ આવ્યું કે તને ક્રોનિક બ્લુકેમિયા ફેઝ થ્રી કેન્સર છે અને એમને મને દવાઓ પણ લખી આપી કે આ દવાઓ તારે શરૂ કરવી પડશે આ પણ મને એવું વિચાર આવ્યું કે મારે દવાઓ નથી લેવી અને નેચરલી હિલિંગ કરવું છે ઠીક થવું છે તો પહેલે તો મેં બાળા વિપર્સનામાં મેં નામ નોંધાવ્યું પછી મને વિચાર આવ્યું કે એના પર રિસર્ચ કેમ ન થાય તો મુંબઈ ગયો ત્યાં વિપર્સના સેન્ટર છે એની બાજુમાં જ ખારઘર વિપર્સના સેન્ટર છે એની બાજુમાં ટાટા મેમોરિયલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ છે ત્યાં જે રિસર્ચ થાય છે એ રિસર્ચના જે હેડ હતા ડૉક્ટર ભટ્ટ વિષ્ણુભાઈ ભટ્ટ એમને મળ્યો એમને બધી વાત કરી કે હું આ બધું ઠીક થવાનું છે પણ એ માન્યા નહીં અને પછી હું દિવસ આ રીતે ધ્યાન કર્યું અને આઠમી દિવસે મને લાગ્યું હું બરાબર છું એટલે મારા ફરીથી બધા બ્લડ રિપોર્ટ થયા જે બધા નોર્મલ આવી ગયા તો આ જ પ્રોબ્લેમ જયારે એમને થયું પૂર્વીને ત્યારે મને ખબર પડી કે આ વસ્તુ આ રીતે થઈ રહી છે અને ખાસ કરીને જે પ્રાણ ઉર્જામાં જે ફેરફાર થયા છે એ મેં અનુભવ અનુભવ કર્યા છે આ વસ્તુ આમ થઈ છે તો એમને પણ મેં આ ટ્રીટમેન્ટ જે મારી થઈ હતી એ પ્રમાણે સજેસ્ટ કરી એમને વાત નથી કરી કે શું છે ને શું નહીં કારણ કે પેલો રિપોર્ટ મેં જ એમનો મેં જે કરાવ્યો ડિસેમ્બર 4 ના એ આખો ચોંકાવનારો હતો મારા માટે અને હું પોતે ડિપ્રેસ થઈ ગયો કે આ વસ્તુ આ રીતે કેવી રીતે હોઈ શકે પણ પછી મારા મનને મક્કમ રાખી કોઈને પણ જાણ કર્યા વગર મેં એને કીધું કે આ પદ્ધતિ તમારે અપનાવી જોઈએ એટલે પછી એને આ પદ્ધતિ અપનાવી તો પહેલો ફેઝ પૂરો થયો તો લગભગ ત્રેવીસ બાવીસ ત્રેવીસ જાન્યુઆરી આવી તો ત્યારે રિપોર્ટ એમણે કર્યો તો એમાંથી જે બ્લડ કાઉન્ટ હતા એ ખૂબ ઓછા હતા અને એનું માથું જે દુખાવાનું હતું ને કમર દુખાવાનું હતું એ ફરિયાદ એમની જતી રહી ટોટલ તો મને થયું કે હવે આ પદ્ધતિ કારગર છે એટલે ફરી એમને મેં બીજા એકવીસ દિવસ રસા રસ પર લેવાનું કીધું એ એમણે પૂરા કર્યા પછી ત્રીજો ફેઝ આવ્યો એ પણ પૂરો કર્યો અને પછી ચૈત્રી નવરાત્રી આવી એટલે મેં તો તમારે નવરાત્રી આ કરવી પડશે અને એમણે શરૂ કરી બે દિવસ થોડુંક ડિટોક્સ શરીરને થાય એટલે તકલીફ પડી પછી એમને કોઈ તકલીફ નથી પડી અને એટલી એનર્જી હતી કે ઘરના બધા કામકાજ એમણે કરેલા છે એમણે એક નવીન ઘટના મને વાત કરી કે એમના જે સાસુ છે

કુરુજી તારું શરીર આવું ખલાસ થઈ ગયું આ શું કર્યું તે તો એમને કીધું કે હું માસી છેતરી નવરાત્રી કરું છું કે શું તો કે હા ને નિર્જળા કરું છું તો કે અઢાઈડો વ્રત અમે કરીએ છીએ કારણ કે અમારા સમાજમાં અઢાઈડો વ્રત આવે છે એમાં અઢાઈ દિવસ નિર્જળા રહીએ છીએ તો કે તું આઠ દિવસ સુધી પાણી નથી પીધું તો કે ના નથી પીધું તો એ બહુ પ્રભાવિત થઈ ગઈ એ ત્યારે મેં કીધું કે ત્યારે એમની સાસુમાને પણ ખબર પડી કે હું આ નિર્જરા કરે છે એ પણ બહુ પ્રભાવિત થયા કારણ કે જે પાનુનંદ દાદાએ જે આપ્યું છે પ્રકલ્પો એના સિદ્ધાંતો એમાં એક સિદ્ધાંત એ છે કે જો તમે ભાવફેરીમાં જાઓ છો તો તમે કાંઈ કોઈના પાસેથી પાણી નથી પીતા જમવાનું નથી લેતા અને જો કોઈ નિર્જળા કરે છે તો એને તમે એની સેવા કરો છો જે નિર્જળા એટલે એને એની સાસુમાં ગિલ્ટી ફીલ થઈ કે હું ના જોડે આ બધું કામ કરાવું છું અમને ખાવાનું કાવીને એ મને આપતી હતી મારી પુત્ર હા

અને ત્યાર બાદ ગ્રીન જ્યુસ લેવાનું હતું અને ગ્રીન જ્યુસ લીધા બાદ એક કલાક પછી સલાડ સલાદ કાંઈ પણ કાચું લેવાનું દિવસ મને કાચું કાચું ખાવાનું હતું અને એક દિવસ તે પૂરું કર્યું અને ત્યાર પછી મને સર રિપીટ એકવીસ દિવસ કરાવ્યું એવી રીતને એકવીસ એકવીસ ત્રણ વખત રિપીટ કર્યા અને ત્યારબાદ મને નિર્જરા ચૈત્ર મહિના ચૈત્ર મહિના નવરાત્રી આવી એટલે મને નિર્જરાનું કહ્યું તો નિર્જરા નિર્જરામાં મેં પહેલા બે દિવસ મને થોડીક તકલીફ રહી કારણ કે સરે મને પહેલેથી જ બધું જાણકારી આપી દીધી હતી કે શરૂઆતમાં મને આ થશે એટલે ગભરાવાનું નથી એટલે તેથી મને એટલું ખાસ કાંઈ થયું નહીં પણ થોડુંક સા સામાન્ય તાવ કે એસિડિટી એવું થોડું રહ્યું હતું અને ત્યાર પછી તો મને એકદમ નોર્મલ મને કાંઈ એટલું કાંઈ નથી લાગ્યું અને સાત દિવસ સુધી અ મેં બધું નિર્જરા કરા કર્યું અને સાતમા દિવસે મને કીધું કે તે તું ફરી પાછું બ્લડ રિપોર્ટ કરાવ તો હું તડકામાં એકલી અને મને ત્યારે કાંઈ તડકા જેવું પડે કઈ લાગ્યું કાંઈ નથી લાગ્યું અને ત્યારે હું ખુદ એકલી સ્કૂટીથી ગઈ અને લેબમાં અને રિપોર્ટ કરાવ્યો અને ડાયરેક્ટ રિપોર્ટ મારા બધા નિખિલ સર પાસે જ જાય છે તો ત્યારે ડાયરેક્ટ નિખિલ સરને જ મળ્યા રિપોર્ટ અને ત્યારે મને નિખિલ સર જાણકારી કે તારો રિપોર્ટ હવે નોર્મલ છે અને પેલે તારને બ્લડ કેન્સર હતું એટલે મને ત્યારે જ મને ખબર પડી કે મને બ્લડ કેન્સર હતું કારણ કે પેલે મને સારી જાણ જ નથી કરી કે મને આ વસ્તુ છે કે તને જાણ કરી હોત તો તું આ બધું ન કરી શકત એમ ગભરાઈને ને હવે તો તું એમાંથી બહાર નીકળી ગઈ છું અને હવે નોર્મલ છે રિપોર્ટ અને એ રીતે મે નવરાત્રીના નવ નવ દિવસ ઉપવાસ કર્યા અને ત્યાર પછી બસ મને હવે કાઈ પ્રોબ્લેમ નથી જે કાઈ હતું તે બધું નીકળી ગયું છે ને એકદમ નોર્મલ થઈ ગઈ છું હવે अभी बहुत सारा रिसर्च हो रहा है मैं इस केस की बात नहीं कर रहा हूँ मैं जनरल बात करता हूँ कि बहुत सारे कैंसर में कीमोथेरापी रेडियोथेरापी न्यूनोथेरापी और डाइट को भी इंक्लूड करा है ट्रायल्स में तो धीरे धीरे इसके बारे में ज़्यादा पता चलेगा पर आज की तारीख में ये नहीं कह सकते कि डाइट अलोन विल